Gujarat police anti drug awareness અભિયાન દ્વારા યુવાનો ફિટનેસ અને હેલ્થમાં ધ્યાન આપે અને નશાની કુટેવથી દૂર રહે તે માટે પોલીસ અલગ અલગ રીતે જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહી છે. જેમાં એન્ટી ડ્રગ હેઠળ ડ્રગને નાબૂદ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. તેમાં ગૃહમંત્રી શ્રી Harsh Sanghvi તેમજ ડીજીપી શ્રી વિકાસ સહાય, પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર, સુરત શહેર, એસીબી વડા, આઈબી વડા તેમજ ઉચ્ચ પોલીસ અધિકારી શ્રીઓ હાજર રહ્યા હતા.
કહીએ છીએ તેને આપણે કહીએ છીએ એનકોર્ડ, એટલે નાર્કો કોઓર્ડિનેશન સેન્ટર. રાજ દરેક રાજ્ય.
Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
આ એક ઓપરેશન હતા. લાસ્ટ યર એક જોઈન્ટ ઓપરેશન જે અમદાવાદના કદાચ એનાથી ડીઆરઆઈ સાથે.
પછી ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપમાં અનેક લોકોની ટીમોએ મહિનાઓ સુધી કામ કરવું પડે છે અને મહિનાઓ સુધી જ્યારે કામ કરે ત્યારે ખૂબ મોટી સફળતાઓ આપણે લોકોને મળ મોટું ડિટેક્શન છે. એમ જોવા જઈએ તો ડાર્ક વેબના માધ્યમથી આના ઓર્ડર્સ અપાતા હોય, એના પછી આટલા મોટા પાર્સલ્સની વચ્ચેથી આ પાર્સલ્સ પકડવા એ ખરેખર ખૂબ સારી કામગીરી છે. હું ક્રાઇમ બ્રાન્ચને અભિનંદન આપું છું. સુરત ક્રાઇમ બ્રાન્ચે બી આ કામગીરી પકડી છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બી પકડી.